geeta ni rasoiમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે બનાવીશું એક વાટકી આપણે ચણાની દાળમાંથી અને ચોખાના લોટમાંથી એકદમ નવો નાસ્તો આજે આપણે બનાવીશું. તો અહીંયા આપણે ચણાની દાળ જે એટલે કે રોસ્ટેડ દાળ આવે છે, દાળિયા એને કહેવાય છે, એટલે દાળિયા અહીંયા આપણે એક વાટકી લઈ લીધા છે. અને અહીંયા આપણે હવે એને મિક્સર જારની અંદર એને પીસી લેવાનો છે, એટલે કે પાવડર આપણે એનો બનાવી લઈશું. તો પાવડર આપણે સરસ એનો એકદમ ફાઇન પાવડર બનાવી લીધો છે અને હવે આપણે એને ચાળી લઈશું. તો એક મોટું આપણે વાસણ લઈશું અને વાસણની અંદર આપણે ચાળી લેવાનું છે. એટલે ચાળણી લઈ લીધી છે કે એની અંદર કોઈ દાળનો દાણો હોય, એટલે એ દાણો આપણે જ્યારે સેવ બનાવીશું, સેવ આપણે સંચાની જે જાળી લઈશું એ જાળીની અંદર આપણે એને દાળ અંદર આવે નહીં એટલા માટે આપણે એને ચાળી લઈશું. તો અહીંયા આપણે થોડું એવું દેખાય છે આ રીતનું. તો હવે એને આપણે ચોખાનો લોટ લઈ લઈશું એક વાટકો. જે વાટકી આપણે દાળિયા લીધા છે એના જેટલો આપણે ચોખાનો લોટ લઈ લઈશું અને એને પણ આપણે ચાળી લઈશું. અને એ પણ આપણે એને ચાળી લીધું છે. અને હવે આપણે એને લોટની અંદર આપણે મસાલામાં આ રીતે સરસ રીતે બંને લોટ આપણે મિક્સ કરી દેવાનો છે. એટલે આપણો જે આ સ્નેક્સ બનશે એટલે ખાવાનું પણ બહુ સરસ લાગે. તો બંને આપણે મિક્સ કરી દીધા છે. હવે એની અંદર આપણે મસાલામાં થોડી હિંગ ઉમેરીશું અને કલોંજી આપણે એક ચમચી કલોંજી લીધેલી છે, એટલે કે કાળી જીરી. અને હવે આપણે લઈશું લાલ મરચું પાવડર અને સાથે હવે લઈ લઈશું આપણે એક ચમચી ભરીને અજમો લઈ લીધો છે. તો અજમાને આપણે એકદમ મસળીને લઈ લેવાનો છે. તો આ રીતે નાસ્તો બનાવવાથી ખૂબ જ ટેસ્ટી સ્નેક્સ બને છે, ફરસાણ એટલે કે ખાવાનું પણ બહુ મજા આવે. અને હવે આપણે એક ચમચો જેટલું ઘી ઉમેરી દઈશું અને પછી આપણે બધું મિક્સ કરી દેવાનું છે. સરસ રીતે આપણે મસાલા આ રીતે બધું સરસ એક મિક્સ થઈ જાય એટલે આપણે હવે એક નાની એવી તપેલી લઈશું અને જે એનાથી જે આપણે લોટ ભરેલા હતા એટલું આપણે પાણી લઈશું. તો અહીંયા 2 વાટકી આપણે પાણી લઈ લીધું છે. એને આપણે ગરમ કરવાનું છે. એને પાણી ગરમ કરવા મૂકી દીધું છે. અંદર મીઠું પણ આપણે ઉમેરી દીધું છે અને હવે આપણે એને ફક્ત ગરમ જ કરવાનું છે. તો પાણી હવે આપણું ગરમ થવા આવ્યું છે અને આ રીતે મીઠું પણ ઓગાળી દીધું છે અને હવે આપણે ગેસ બંધ કરી દઈશું.
તો ગેસ બંધ કરી દીધો છે, પાણી ઉતારી લીધું છે અને હવે આપણે જે લોટ છે એમાં આપણે આ રીતે ચમચી લઈને એની અંદર આપણે ઉમેરીશું. તો પાણીથી આ રીતે બધો લોટ આપણે મિક્સ કરતા જઈશું. ફરી પાછું આપણે પાણી અંદર ઉમેરીશું. તો જેટલું પાણી અંદર આવે એટલું પાણી આપણે અંદર ઉમેરી દેવાનું છે. તો આ રીતે પાણી, ચોખાનો લોટ છે એટલે પાણી તો વધારે જોશે. અને જો તમારા ચોખા ઉપર હોય અને કે નવા છે કે જૂના છે એના પર આપણે અને હવે આ રીતે એને દાબી દઈશું આપણે, એટલે કે લોટ આપણો સરસ રીતે ગરમ છે એટલે સરસ થઈ જાય અંદર. અને હવે એને ઢાંકી દઈશું 1-2 મિનિટ માટે. તો અહીંયા 2 મિનિટ માટે આપણે ખોલી લીધું છે અને હવે ફરી પાછો લોટને આ રીતે આપણે ભેગો કરી દઈશું અને સરસ રીતે લોટ આપણો સરસ કૂણવાઈ ગયો છે. અને હવે એને આપણે ભેગો કરી લઈશું, એટલે કે લોટને આપણે જે રીતે લોટ બાંધતા હોય એ રીતે આપણે એનો લોટ બનાવી લેવાનો છે. તો આ રીતે આપણે જે નાસ્તો બનાવીશું એ નાસ્તો ખૂબ જ ટેસ્ટી એવો લાગે છે અને ખાવામાં પણ બહુ સરસ અને સરસ બને છે. હવે લોટ પણ આપણો સરસ રીતે તૈયાર થઈ ગયો છે. હવે એના આપણે ભાગમાં કટ કરી લઈશું. તો અહીંયા આપણે રોલ વાળી લઈશું સરખા એવા. જે રીતે આપણે સંચો લઈશું સેવ પાડવાનું, એની અંદર આપણે આ લોટ ભરવા માટે. અને હવે આપણે આ રીતે સંચો લઈ લીધો છે. સંચાને ખોલી લેવાનો છે અને આ રીતે મોટી જાળી આવે છે એ જાળી લઈ લીધી છે અને હવે તેલ લગાવી દીધું છે અને લોટ હવે જેટલો આવે એટલો લોટ અંદર આપણે ભરી દેવાના છે અને સંચાને આપણે બંધ કરી દેવાનો છે. સંચો સરસ રીતે અને એમાં થોડું આપણે તેલ પણ લગાવી દીધું છે. અને હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે એક રીતે આ રીતે કપડું લેવાનું છે અને એને આપણે કપડાં ઉપર આ રીતે એને બધી પાડી લઈશું આ રીતે. તો જોઈ શકો છો તમે, બધી બાજુથી આપણે એને પાડતા જઈશું. આ રીતે તમારે એને પાડી લેવી તો છે ને મિત્રો. અને પછી એને જો તમારે કપડાં પર ના પાડવી હોય તો તમે આવી રીતના ઝારા ઉપર પાડીને પણ તમે ઝારાથી અંદર નાખી શકો છો. અને હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે તો આ ઝારામાં લઈ અને આ રીતે આપણે અંદર ઉમેરી દીધો છે. અને બીજો આપણે હાથ પર લઈને પણ આ રીતે એને ઉમેરી શકીએ છીએ. તો અમે હાથથી લઈને પણ અને તમે કોઈ પણ તમે જુગાડ કરી શકો છો. અને આ રીતે મિત્રો તો છે ને આપણો સરસ એવો સ્નેક્સ તૈયાર થઈ ગયા છે. તો મિત્રો આ રીતે તમે બનાવશો નાસ્તો તો તમે સવારના ચા સાથે, સાંજના ચા સાથે ખાઈ શકો છો. તો મિત્રો, હવે આપણે આ રીતે બધા બનાવી લેવાના છે. તો બીજા પણ આપણે સેમ હું તમને ફ્રાય કરીને બતાવું છું. તો મેં અહીંયા હાથથી લઈ લઉં છું અને એને આ રીતે ઉમેરી દઉં છું. અને હવે આપણે ફ્રાય થઈ ગયા છે અને હવે આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લેવાના છે. તો છે ને મિત્રો, એકદમ ઇઝી નાસ્તો બનાવવો. તો મિત્રો, આપણે આને તામિલનાડુમાં મુરુક્કા કહેવામાં આવે છે. તો આપણે આજે બનાવીએ છીએ મુરુક્કા. તો મિત્રો, બનાવજો તમે પણ અને આ રેસિપી જો તમને પસંદ આવી હોય તો મિત્રો, વધુમાં વધુ શેર કરજો. અને હું તમને હાથથી તોડીને બતાવું છું તો એકદમ ક્રન્ચી અને ખાવામાં તો એકદમ કુરકુરી. તો મિત્રો, બનાવજો તમે 1 કપ દાળિયાની દાળ અને 1 કપ ચોખાના લોટમાંથી. તો મિત્રો, જો તમને મારી રેસિપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો. મિત્રો, ચેનલ પર નવા આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.